તો ડૉક્ટરે કીધું કે એનું ઓપરેશન કરવું પડશે. તો હું એક વાત કરતી હતી તો બાજુના એક બેન હતા, એ તમારા અહીંયા મંદિરે આવીને ગયા. તો મને કે તો તને કશું જ નથી કરવું, તું ત્યાં માતાજીના મંદિરે જા, તારું બધું સારું થઈ જશે. તો આજે મને રિપોર્ટ લઈને કાલે ડૉક્ટર જોડે જવાનું હતું.
ભલે રામ,
રામ.
તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે bareja મેલડીમાંના વિડીયો ઘણા બધા જોયા છે, ઘણા બધા ચમત્કાર પણ જોયા છે. તો એમાંનો આ ચમત્કાર છે મિત્રો. તમે જોઈ શકો છો, Doctor પણ છૂટી પડેલી હાલતમાં, રિપોર્ટના હાર્ટનો પ્રોબ્લેમ હતો અને શું કીધું માતાજીએ, કેવો પરચો આપ્યો તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એવા ઘણા બધા ચમત્કારના વિડીયો આવશે. Thank you મિત્રો.
જ્યોત્સના રાઠોડ. પછી મને કોઈએ કીધું કે તું આ મંદિરે જા, તારે ડૉક્ટર જોડે જવાની જરૂર નથી. તો મને 3 લાખ રૂપિયાનું કીધું હતું, પણ હું ડરી ગઈ, હું ક્યાંથી લાવીશ? પણ હું જ્યારે એ બેને મને કીધું ને કે તું માના મંદિરે જઈને 5 રવિવાર ભરીશ ને તો તારું બધું સારું થઈ જશે. તો મને ડૉક્ટરે છોકરાને હાર્ટની પ્રોબ્લેમ હતી.
કોને તકલીફ હતી અને શું તકલીફ હતી? તમારા દીકરાના હૃદયની તકલીફ હતી.
હા હા.
તો મિત્રો, તમે સાંભળી રહ્યા છો કે આ બેનના જે દીકરાને હૃદયની તકલીફ હતી, હાર્ટનો પ્રોબ્લેમ હતો, ડૉક્ટરો રિપોર્ટ કર્યા, બધું કીધું અને છેવટે પછી ડૉક્ટરે લાસ્ટમાં ઓપરેશનનું કીધું અને પછી બેન થાકી ગયા, 3 લાખ રૂપિયા ખર્ચો કીધો. તો પછી મેલડીમાં કેવો પરચો પૂર્યો તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહો મિત્રો, ચમત્કાર સરસ છે.
તો ડૉક્ટરે કીધું કે એનું ઓપરેશન કરવું પડશે. તો હું એક વાત કરતી હતી તો બાજુના એક બેન હતા, એ તમારા અહીંયા મંદિરે આવીને ગયા. તો મને કે તો તને કશું જ નથી કરવું, તું ત્યાં માતાજીના મંદિરે જા, તારું બધું સારું થઈ જશે. તો આજે મને રિપોર્ટ લઈને કાલે ડૉક્ટર જોડે જવાનું હતું. ડૉક્ટરે ઓપરેશન પણ કેન્સલ કરી નાખ્યું, ગોળી પણ કેન્સલ કરી નાખી અને અત્યારે મારો બાબો બહુ સારો થઈ ગયો. એ હિસાબે હું તમારા પગે પડવા આવી છું અને હું અહીંયા જરૂર આવીશ, મારા છોકરાને સારું.
ભલે રામ,
રામ.
ત્યાં દવાખાનામાં તમને કોઈ અજાણ્યા વ્યક્તિ મળ્યા,
હા, આમના જેઠાણી છે, એ અહીંયા આવ્યા હતા.
બરોબર? અને એમને એવું કીધું કે bareja ધામ ખૂંખાર મેલડી માની માનતા રાખો એમ, બરોબર?
હા, તો હું એ જ દિવસે જ હું તૈયાર થઈને હું બીજા દિવસે અહીંયા આવી.
તો માન
બાબાને ત્યાં જ રાખ્યો છે. મેં કહ્યું પહેલાં હું જઈ આવું, બહુ ખુશીથી ત્યાં દર્શન કરી આવું, પછી તને સારું. તો ડૉક્ટરે ડાયરેક્ટ એની દવા, ઓપરેશન બધું એકદમ બંધ કરી દીધું અને મારો બાબો પણ સારો થઈ ગયો. તો હું 5 રવિવાર તમારા માન્યા છે તો અહીંયા આવીશ.
એટલે આજે પહેલી જ વાર આવ્યા ને તમે?
હા, પહેલી વાર આવીશ.
ભલે રામ.
રામ.
5 રવિવારની માનતા રાખી હતી કે આ ઓપરેશન કરવાનું ડૉક્ટરે કહી જ દીધું છે.
હા, 5. હા, 3 લાખ રૂપિયાનું.
કેટલો ખર્ચો કીધો તો? 3 લાખ રૂપિયા.
હા
બરોબર. હવે રિપોર્ટ બિપોર્ટ બધું કઢાયેલું.
હા, બધું કરે.
રિપોર્ટ જોઈને ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન કરવું પડશે.
હા, હાડનું.
શેનું ઓપરેશન? હાડનું, હૃદયનું ઓપરેશન.
હા હા.
પછી તમને કોઈએ કીધું કે ખૂંખાર મેલડી માની માનતા રાખો, bareja ધામની માનતા રાખો અને વિશ્વાસ રાખો તો એ કદાચ એની કૃપા થશે તો ઓપરેશન એ કેન્સલ થઈ જાય અને જે ઈચ્છા છે એની કૃપાથી થઈ જશે.
રાખો. હા, રાખો. હા હા માં. હા હા, થઈ જાય. હા,
તો તમારો શું અનુભવ કે પછી ઓપરેશન કર્યું નહીં અને ડૉક્ટરે એવું કીધું કે સારું થઈ ગયું, રિપોર્ટ ફરી કાઢ્યા અને પછી રજા આપી દીધી.
મારે નથી નથી, થઈ જશે. હા.